આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા Vadodara માં ગરીબ અને નિઃસહાય જે બાળકો છે તેમની માટે થઈને આજે નોટબુક, ચોપડા અને જે સ્કૂલ બેગ છે તેનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજરોજ નીતિન ચૌહાણ આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા લોટરી ક્લબ ખાતે સાહીઠથી સિત્તેર બાળકોને નોટબુક, દફતર અને પેનનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ફાઉન્ડેશનના તમામ હોદ્દેદારો અને Vadodara શહેર mayor Pinkiben Soni, Vadodara police C team S K Patel ઉપસ્થિત રહ્યા હતા. મેયરના હસ્તે બાળકોને સ્કૂલ કીટ વિતરણ કરવામાં આવી. મેયર દ્વારા બાળકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. ગરીબ અને નિઃસહાય બાળકો અભ્યાસમાં આગળ વધે તે હેતુથી તેઓને મદદરૂપ થાય દર વર્ષે આશરો ફાઉન્ડેશન, કે જ્યાં ફાઉન્ડેશન પાછલા ચાર વર્ષથી ગરીબ અને નિઃસહાય બાળકોની મદદ કરવામાં આવી રહી છે. ખાસ કરીને કેટલાક બાળકોની સ્કૂલની ફી પણ ભરવામાં આવતી હોય છે, તેમજ વિકલાંગોને સાયકલ અને અભ્યાસ કરતા બાળકોને પણ સ્કૂલ જવા અને આવવા માટે સાયકલનું પણ વિતરણ કરતા હોય છે. ત્યારે આજે તેમના દ્વારા જે બાળકો છે તેમને નોટબુક, ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ આશરો સેવા ફાઉન્ડેશન દ્વારા લગભગ દર વર્ષે એ લોકો સો જેટલા બાળકોને એજ્યુકેશન કીટ એમના દ્વારા આપવામાં આવતી હોય છે, જેમાં સ્કૂલની બેગ હોય છે, બુક્સ હોય છે અને બધી સ્ટેશનરી હોય. સાથે સાથે આશરો સેવા ફાઉન્ડેશનના નીતિનભાઈ દ્વારા અઢળક બીજા પણ સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં એક એમ્બ્યુલન્સનો પણ સમાવેશ થાય છે. તો જ્યારે કોઈક દર્દીને, જરૂરિયાતમંદ દર્દીને બ્લડની જરૂર પડતી હોય છે, તો ત્યારે એમને વિના મૂલ્યે બ્લડ પહોંચાડવાની પણ સેવા એમના દ્વારા આપવામાં આવે છે. અને નજીકના ભવિષ્યમાં તેમના દ્વારા કાયાવરોહણ ખાતે એક વૃદ્ધાશ્રમના આયોજનનું પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે. એ મને મળવા પણ આવ્યા હતા, એમના દ્વારા આ વાત મને જણાવવામાં આવી હતી. એઓ સતત નીતિનભાઈ અને એમની ટીમ સતત આવી રીતે સમાજમાં ક્યાં કઈ જરૂર છે અને હું ત્યાં પહોંચી અને એ મદદ કરું, એટલે કહી શકાય કે એક માનવતાને મહેકાવતું, ખરા અર્થમાં લોકોના માટે યોગદાન આપીને પોતાના જીવનને અમૂલ્ય બનાવવાનું, તો એ કોઈક નીતિનભાઈ પાસેથી શીખે. હું નીતિનભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે જ્યારે જે લોકો જે બાળકોના ભવિષ્યની આંખોમાં એમના ભવિષ્યના સપના છે, ત્યારે એમના આ એજ્યુકેશનના પ્રવાસમાં એ મદદરૂપ થઈ રહ્યા છે. ખરા અર્થમાં સેવાયજ્ઞમાં સોનામાં સુગંધ ભળે એવું કાર્ય છે. હું આશરો સેવા ફાઉન્ડેશન અને તેના ફાઉન્ડર નીતિનભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
આશરો સેવા ફાઉન્ડેશનનો મેન ઉપદેશ તો પહેલો એ જ છે કે ગરીબ બાળકોની, મધ્યમ વર્ગના બાળકોની અને નોર્મલ ફેમિલીમાં જે જીવતા જે પણ વ્યક્તિઓ છે એ લોકોની મદદ કરવી. પહેલો તો અમારો ઉપદેશ આ છે અમારી ટીમનો. આશરો સેવા ફાઉન્ડેશન છેલ્લા ચાર વર્ષથી ગરીબ બાળકોને, મધ્યમ વર્ગના બાળકોને ચોપડા, bag, uniform, pen, pencil, stationery એવી ઘણી બધી વસ્તુઓ આપતી રહી છે. પ્લસ નોર્મલ ફેમિલીના બાળકોને જે એમના માતા કે પિતા જે પણ કંઈક નોર્મલ મજૂરી કરતા હોય છે અને એમનાથી સ્કૂલની ફીસ નથી ભરાતી, એવા બાળકોને અમે લોકો ફીસ પણ ભરી રહ્યા છે અમારી સંસ્થા. તેમજ એ લોકોને આવવા જવા માટેનું ટ્રાન્સપોર્ટેશન માટે કંઈક સાયકલની રિક્વાયરમેન્ટ હોય છે તો આપણે અમે લોકો સાયકલ પણ એમને પ્રોવાઈડ કરીએ છીએ. અને અમે લોકો એનજીઓના અંદર ઘણી બધી એક્ટિવિટી કરતા હોય છે, જેમ કે અમે વિકલાંગ લોકોને પણ સાયકલની મદદ કરી રહ્યા છે. અત્યારે એક વૃદ્ધાશ્રમ પણ અમે બનાવી રહ્યા છે. તેમજ ઓલ Gujarat ખાતે ઘણી બધી એક્ટિવિટી કરી રહ્યા છે.
કેટલા બાળકોને આજે ચોપડા વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે લોકો લમસમ સિત્તેર જેટલા બાળકોને આપી રહ્યા છે બેગ, ચોપડા, યુનિફોર્મ આતિની બધી મદદ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ નીતિન ચૌહાણ, આશરો સેવા પ્રેસિડેન્ટ નીતિન ચૌહાણ.